નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. રાહમાં એસએસમાં ડેડુવા ફીડરમાં અગિયાર કેવી લાઈન તો છે પણ લાઇટમાં વોલ્ટેજ પૂરો ન થતો મોટરો વારે ઘડીએ બળી જાય છે. મોટરો બળી જવાને કારણે ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું હતું રાહની વીજ કંપનીમાં. અને વારે ઘડીએ ઉનાળો ચાલુ થાય ત્યારે પાણી અને વીજળીનો કકળાટ જોવા મળી રહ્યો છે આપણા ગામડા વિસ્તારોમાં. ચૂંટણીઓ આવે ત્યારે મોટા મોટા વાયદા તો કરવામાં આવે છે, પરંતુ તે વાયદા માત્ર ને માત્ર કાગળ ઉપર જ દેખાય છે, કેમ કે એમને અમલમાં મૂકવામાં આવતા નથી અને એમનો ભોગ ખેડૂતોને બનવાનો વારો આવે છે. તમે પણ વિચારી શકો છો કે અને ખેડૂતોના કહેવા પ્રમાણે કે અમારી ખેતીવાડીની અંદર થ્રી પીસ લાઈનો તો છે, છતાં એક કલાકથી વધુ અમારે પાવર મળતો નથી. અમારા પશુપાલન માટે પાણી માટે વોલ્ટેજ મળે તો અમારી મોટર ચાલતી નથી. છેલ્લા બે વર્ષથી અમને ડેડુવા ફીટરમાં વોલ્ટેજ મળતા નથી અને મોટરો પણ અમારી ચાલતી નથી, છતાં વીજ કંપની અમારી જોડેથી પૂરેપૂરો લાઇટ બિલ ભરપાઈ કરાવે છે. તો અમારા ડેડુવાના ફીડરના અમારા બાજુના મોળથરના ખેતરમાંથી મોળથર એસએસનો પાવર અમને આપવા વીસ ડીપીઓ જોઈન્ટ કરી આપવા સાહેબશ્રીને અરજ કરવામાં આવે છે તેવું ખેડૂતોએ આવેદનપત્રમાં જણાવ્યું છે. અને આવેદનપત્રમાં ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે કે સાહેબશ્રીને જણાવવાનું કે અમારી લાઈનોનું અને નિરાકરણ ખૂબ જ જરૂરી છે અને લેવા ભલામણ પણ કરવામાં આવી છે. તમે પણ વિચારી શકો છો કે જ્યારે કોઈ કારીગર કે કોઈ કર્મચારી સરકારી પગાર ના આવે તો તે ઉપર સુધી ભલામણ કરે છે, પરંતુ ખેડૂત કોને ભલામણ કરવા જાય? વરસાદ આવે, તોફાન આવે, જે એમનું નુકસાન ભરપાઈ કરવા માટે કોને કહેવામાં આવે? કેમ કે એમનો ઉપરનો અધિકારી પણ કોઈ હોતો નથી કે એમને કહે કે સાહેબ, મારો શું વોક, મારો શું ગુનો કે મને ખરેખર આટલું નુકસાન કરાવ્યું. ખરેખર એના માટે જ એને જગતનો તાત કહેવામાં આવે છે. પરંતુ ખાલી તમે પણ વિચારી શકો છો કે ચૂંટણી ટાણે જ કરેલા વાયદા અત્યારે ભૂલી જવાય છે. ખેડૂતોને કહેવા પ્રમાણે જ્યારે લાઇટનું ફોય ફોલ્ટ હોય ત્યારે વારે ઘડીએ ઓફિસની અંદર ફોન કરવામાં આવે છે, પરંતુ કોઈ જવાબ આપવામાં આવતો નથી કે ફોન ઉચકવામાં પણ આવતો નથી અને વારે ઘડીએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું નિરાકરણ આવતું નથી. તો આ વાતથી નિરાકરણ લાવવામાં આવશે નહીં તો આગળ મોટું આંદોલન થઈ શકે છે. ડેડુવા ગામમાં વોલ્ટેજ ઓછો મળવાથી ખેડૂતો ખૂબ જ હેરાન થાય છે. આગેવાન તરીકે દિનેશભાઈ માળીએ બોર્ડને રજૂઆત પણ કરી છે, પણ હજી સુધી કોઈ ધ્યાન લીધેલ નથી. તમામ ગ્રામજનો ડેડુવા વોલ્ટેજ ઓછા મળે તેના કારણે પણ એમની કોઈ પણ હાલતે મોટર ચાલતી નથી. તે તમામ ગ્રામજનોએ ઓફિસ જઈ બહોળી સંખ્યામાં સાહેબને પણ લેટર પેડ ઉપર એમની અરજી નોંધાઈ હતી. Bureau report, Banasdhara news, Banaskantha.